મિત્રો, જ્યારે ભગવાન શ્રી રામને મૃત્યુલોક છોડવાનો સમય આવ્યો ત્યારે ભગવાન શ્રી રામની સામે અદ્ભુત સમસ્યા સામે આવીને ઊભી રહી. અયોધ્યાની આ પાવન ભૂમિ પર યમરાજનો પ્રવેશ અસંભવ હતો, કેમ કે યમરાજ હનુમાનથી ડરી ગયા હતા. એમનો ડર પણ સાચો જ હતો. હનુમાનજીએ યમરાજને ઘણીવાર પસાડ્યા હતા. હનુમાનજીનો જીવ એવા શ્રી રામનો જીવ લેવાનો હતો અને હનુમાનજી ખાલી રામના ભક્ત જ નહીં પણ ધર્મની રક્ષા માટે છે. પ્રભુ રામ આ બધું સમજી રહ્યા હતા. ત્યારે યમરાજે કીધું કે હે પ્રભુ, હું તમારો જીવ નહીં લઈ શકું. ત્યારે પ્રભુ રામ સમજી ગયા. ત્યારે એક ઉપાય કર્યો અને હનુમાનજીને બોલાયા અને કીધું, મારી અંગૂઠી મોલના ફરસમાં ક્યાંક ખોવાઈ ગઈ છે, શું એ ગોતીને લાવી આપીશ? હનુમાનજી કાંઈ કીધા વગર સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું. આ કોઈ સાધારણ દર નહોતો, સીધો નાગ દેવતાના લોકમાં જતો હતો. જ્યારે હનુમાનજી ત્યાં પહોંચ્યા તો વાસુકી નાગનો ભેટો થયો અને કીધું કે હનુમાનજી, તમે અહીંયા કેમ? હનુમાનજીએ કીધું, હું શ્રી રામની અંગૂઠી ગોતવા આવ્યો છું. ત્યારે વાસુકી નાગ એક વિશાળ જગ્યાએ લઈ ગયા. ત્યાં એક પહાડ આખો અંગૂઠીનો બતાવ્યો. આ દ્રશ્ય જોઈને હનુમાનજી ચકિત થઈ ગયા કે આટલી બધી અંગૂઠીઓ? ત્યારે વાસુકી નાગે કીધું, જ્યારે ત્રેતા યુગ આવે છે ત્યારે ભગવાન શ્રી રામ અવતાર લે છે અને દર વખતે તેમની અંગૂઠી ગોતવા માટે એક એમનો ભક્ત આવે છે. આ સાંભળીને હનુમાનજી સમજી ગયા કે સમય ચક્ર અનંત છે, પ્રભુની લીલા અપરંપાર છે. ત્યારે પ્રભુ શ્રી રામ મૃત્યુ લોક છોડીને જતા રહ્યા. તો મારા ભાઈ, આવા રહસ્યમય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે ગુજરાતીના વિડીયો આપણી ચેનલ ઉપર જ આવે છે. તો સાહેબ, ઇગ્નોર ના કરતા, લાઈક કરી બે મિનિટનો સમય કાઢી શેર કરી કમેન્ટમાં લખો જય શ્રી રામ, જય હનુમાન. શું મિત્રો, તમે જાણો છો કે મહાભારતમાં મહાન શક્તિશાળી યોદ્ધા કોણ હતો? ભીમ એવો હતો કે તેને દસ હાથીનું બળ હતું, જેની ગદા હાથીને પણ મારી નાખતી હતી. અર્જુન એવો મહાન યોદ્ધા હતો જેની સાથે ભગવાન શ્રી કૃષ્ણ હતા અને અસ્ત્રો શાસ્ત્રોનું તેને જ્ઞાન હતું. સૂર્યપુત્ર કરણને પણ કવચ અને કુંડળ નાનપણથી જ મળેલું હતું. એની આગળ દિવ્ય બાણ હતું અને સૂર્યદેવનું વરદાન પણ હતું. પણ સાહેબ, ભીમ તાકાતવાર હતો પણ એ શરીરથી, અર્જુન તાકાતવાર હતો પણ એ કૌશળથી, કરણ પણ તાકાતવાર હતા પણ સંઘર્ષથી. કૃષ્ણ ભગવાન યુદ્ધ નતા લડ્યા પણ યુદ્ધનું નિર્ણય તો ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું હતું. તો મારા ભાઈ, બતાવો તમે જ અને કમેન્ટ કરો કે મહાભારતમાં સૌથી વધારે તાકાતવાર કોણ હતું અને મહાન શક્તિશાળી કોણ હતું? જય શ્રી કૃષ્ણ.